સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ જૂનને રવિવારના રોજ યોજાઈ રહી છે ત્યારે આ ચૂંટણી અનુલક્ષીને વહીવટી તંત્ર સજ્જ બની ગયું છે ત્યારે આજે શનિવારે મતદાનના આગલા દિવસે ચૂંટણી કર્મચારીઓને વિવિધ કામગીરી અને સામગ્રીની ફાળવણી કરવામાં આવી હતી વાઇઝ કરવામાં આવેલી રિસિવિંગ એન્ડ ડિસ્પેચની કામગીરી દરમિયાન ચૂંટણી તંત્રમાં ધમધમાટ જોવા મળ્યો હતો આવતીકાલે બાવીસમી તારીખે સુરત જિલ્લામાં નવ તાલુકામાં બત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને સત્તર ગ્રામ પંચાયતોની પેઢા ચૂંટણી યોજાશે જેમાં ઓલપાડ તાલુકાના નવ ગામોમાંથી સાત સરપંચ અને ત્રીસ વોર્ડની ચૂંટણી થશે ત્યારે શનિવારે ઓલપાડની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ચૂંટણીલક્ષી કામગીરી અર્થે જોડાયેલા એકસો પચાસ જેટલા કર્મચારીઓ તેઓ બુથ અનુસાર પોતાની ટીમ સાથે જોડાયા હતા ચૂંટણીલક્ષી સાહિત્ય સહિતની સામગ્રી એકત્ર કરી કર્મચારીઓએ તેની ચકાસણી કરી હતી આ દરમિયાન ચૂંટણી અધિકારીએ જ ડી ચોપડા ઉપસ્થિત રહી કામગીરી કરી રહેલા કર્મચારીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચના અપાઈ હતી જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટી નો લપાડ જી સર હું એચ ચોપડા નિર્દિષ્ટ સત્તા અધિકારી અને મામલતદાર ઓલપાડ ગ્રામ પંચાયત સામાન્ય પેટા મધ્ય સત્ર અને વિભાજનથી નવી બનેલી ગ્રામ પંચાયતનું ઇલેક્શન બે અંતર્ગત આજે ઓલપાડ તાલુકામાં કુલ કાછોલ કાછલા બુજરંગ જોથાણ ડભારી દાંડી અટોદરા ઓલપાડ અને નઘોય જે મળીને કુલ નવ ગામમાં કુલ સાત સરપંચની બેઠકો માટે અને ત્રીસ વોર્ડની બેઠકો માટે આવતીકાલે બાવીસ તારીખે ચૂંટણી યોજાનાર છે એ ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે આજે રિસિવિંગ ડિસ્પેચિંગ સ્થળ ઉપર આજે ડિસ્પેચિંગ થઈ રહ્યું છે અમારા સ્ટાફ અને બીજા કચેરીઓના જે સ્ટાફ મળીને આજે ડિસ્પેચિંગની કાર્યવાહી હાલ ચાલી રહેલી છે આ ચૂંટણી પ્રક્રિયામાં મતદાન સ્ટાફ તરીકે અમો દ્વારા અંદાજીત એકસો ચાલીસથી પચાસ જેટલા મતદાન સ્ટાફની નિમણૂક કરવામાં આવેલ છે જેઓ બધા જ અત્રે સ્થળે હાજર છે અને પોતાની સામગ્રીનો સ્વીકાર કરી રહ્યા છે આજે ડિસ્પેચિંગ એકથી બે કલાકમાં પૂર્ણ કરવામાં આવશે અને મતદાન મથકે સ્ટાફ સલામત રીતે રવાના કરવામાં આવશે અને આવતીકાલે સુચારુ આયોજનના ભાગરૂપે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એવું તમામ આયોજન તાલુકા કક્ષાએથી કરી લેવામાં આવેલ છે અને આ ચૂંટણીનું પરિણામ પચીસ તારીખે મતગણતરી પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે